જળબંબાકારની સ્થિતિને પહોંચી વળવા તંત્ર એલર્ટ, ખેડૂતોને નુકસાનીનું મળશે વળતર. પાટણ સિદ્ધપુરમાં સામેલાધાર 14 કલાકમાં 11 ઇંચ વરસાદ. બનાસકાંઠા, Surendranagar, ટંકારા જળબંબાકાર, અનેક ગામો સંપર્ક વિહોણા. રાજ્યમાં મેઘમહેરથી ડેમ અને નદીઓ થયા ઓવરફ્લો. Machhu ડેમ 2ની સપાટી 30.50 ફૂટની સપાટીએ, તો 5 વર્ષ બાદ સરસ્વતી નદીમાં આવ્યા નવા ડેમ. દેશભરમાં મેઘરાજાની મહેર, આસામ અને મણિપુરમાં પૂરની સ્થિતિ, હરિયાણા, મુંબઈ, રાજસ્થાનમાં મુશળધાર વરસાદ. માંસ ખાવાની સાથે જો વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર Gujarat માં હાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી જ્યારે જળબંબાકાર જેવી સ્થિતિ છે ત્યારે હજુ પણ 24 કલાક દરમિયાન અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. Gujarat ના 4 જેટલા જળાશયો હાલમાં હાઈ એલર્ટ પર છે. ફતેહગઢ ડેમી 3, ઘોડા પીપર અને ધોળી ધજા જળાશયો હાલમાં હાઈ એલર્ટ પર છે, જ્યારે અન્ય જે ડેમી 2 છે, Machhu 2 છે, તેમને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગર સ્થિત જે સ્ટેટ કંટ્રોલ રૂમ આવેલું છે ત્યારે આ પ્રકારની માહિતી આપી છે, જેમાં સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધી સૌથી વધુ વરસાદ ડાંગના વિસ્તારોમાં થયો છે. 8 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે.